ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મોરબીની અંદર ફરવા માટે આવેલા છીએ મિત્રો. તો મોરબીથી થોડેક દૂર સરસ મજાની બોળા હનુમાનજી મહારાજની જગ્યા આવેલી છે મિત્રો, જે જગ્યાએ આપણે આજે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, તમે તૈયાર થઈ જાઓ. આજે આપણે સરસ મજાનું જે મંદિર છે હનુમાનજી મહારાજનું, જે બોળા હનુમાનજી તરીકે પ્રખ્યાત છે, જ્યાં આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, આજે હું તમને શક્ય હશે તેટલા પૂરેપૂરા બોળા હનુમાનજી મહારાજના દર્શન કરાવીશ મિત્રો. તો તમે દર્શન કરવા માટે તૈયાર થઈ જાઓ. જે ફગસિયા ગામના પાદરની અંદર આવેલું છે, જે મોરબીથી થોડેક દૂર છે મિત્રો. તમે જો કોઈ વાર મોરબી આવો તો આ જગ્યાએ જરૂર દર્શન કરવા માટે આવજો મિત્રો, કારણ કે ખૂબ જ સરસ મજાની હનુમાનજી મહારાજની જગ્યા આવેલી છે. તો ચાલો મિત્રો, અત્યારે આપણે રસ્તામાં છીએ. મંદિરે જઈને શક્ય હશે એટલે તમને દર્શન કરાવીશ. ચાલો મિત્રો, આપણે સરસ મજાના મંદિરના પરિસરની અંદર આવી ગયા છીએ. તો ચાલો મિત્રો, હવે મંદિરની અંદર આપણે પ્રવેશ કરી લીધો છે. તો સરસ મજાના બોળા હનુમાનજી મહારાજના હું તમને દર્શન કરાવીશ. ચાલો તૈયાર થઈ જાઓ. સરસ મજાનું મંદિર છે, જગ્યા પણ વિશાળ છે મિત્રો. અને મોરબીથી ત્રીસથી પાંત્રીસ કિલોમીટર આવેલી આ જગ્યા છે મિત્રો. તો ચાલો હવે મંદિરની અંદર જઈએ અને દર્શન કરીએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની બહારની પરિસર છે મિત્રો. મંદિરની બાજુમાં એટલે કે બહાર બેસવા માટેની સરસ મજાની જગ્યા પણ છે મિત્રો. તો ચાલો હવે મંદિરની અંદર જઈએ અને આપણે દર્શન કરીએ મિત્રો. ચાલો મિત્રો, તો આપણે હવે મંદિરની અંદર પહોંચી ગયા છીએ. ચાલો દર્શન કરી લઈએ. જય બોળા હનુમાનજી મહારાજ, જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ.
ચાલો મિત્રો, હવે તમે દર્શન કરી લ્યો. ત્યાર પછી આપણે પાછળ સરસ મજાનું તળાવ પણ આવેલું છે, ત્યાં હું પણ તમને બતાવીશ મિત્રો.
ચાલો મિત્રો, આપણે હવે સરસ મજાના બોળા હનુમાનજી મહારાજના દર્શન કરી લીધા છે મંદિરની અંદર. તો તેની એકદમ બાસ પાછળની સાઈડે સરસ મજાનું રમણીય તળાવ આવેલું છે, તેમજ સરસ મજાનો બગીચો છે, જે હું તમને બતાવી રહ્યો છું. મિત્રો, તમે એકવાર ચોક્કસથી જો મોરબી આવો તો મોરબીથી ત્રીસ પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલી આ સરસ મજાની જગ્યા છે મિત્રો. તેમજ બાળકોને પણ ખુશ થઈ જાય તેવો સરસ મજાનો બગીચો છે. તળાવ પણ સરસ મજાનું રમણીય સ્થળ છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના બગીચાની અંદર લપસિયા છે, હિંચકા છે અને સરસ મજાના બાળકોને મજા આવી જાય તેવું સરસ મજાનું રમણીય સ્થળ છે મિત્રો. જે બાળકોને હિંચકા ખાવાની પણ ખૂબ જ મજા આવશે, લપસિયા ખાવાની મજા આવશે. તો તમે મિત્રો એકવાર ચોક્કસ આ જગ્યા પર આવજો, તમને ખૂબ જ મજા આવી જશે, કારણ કે અહીંનું વાતાવરણ જ એકદમ ખુશબુ છે મિત્રો. સરસ મજાની જગ્યા છે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મને શક્ય છે એટલો તમને પૂરેપૂરો બગીચો બતાવવાની હું કોશિશ કરી રહ્યો છું મિત્રો. પણ એકવાર અચૂક તમે આવીને દર્શન કરજો અને બગીચાની અંદર બાળકોને લઈને આવજો મિત્રો, કારણ કે ખૂબ જ સરસ મજાનું આ મંદિર છે મિત્રો અને જગ્યા પણ ખૂબ જ વિશાળ છે, જ્યારે સરસ મજાની બાળકોને મોજ આવે તેવી જગ્યા છે. ચાલો મિત્રો, તો તમને મેં પૂરેપૂરી જગ્યાની બનાવવાની કોશિશ કરી છે બતાવવાની. તમે પૂરેપૂરી જગ્યા જોવા માટે જરૂર આવજો અને જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય બોળા હનુમાનજી મહારાજ, જય બોળા હનુમાનજી.